લોકસભા ચૂંટણીની તારીખની જાહેરાત થઈ ગઈ છે અને ગુજરાતની તમામ બેઠક પર ઉમેદવારના નામની જાહેરાત પણ થઈ છે. ત્યારે કોંગ્રેસે રાજકોટ લોકસભા બેઠક પર પરશોત્તમ રૂપાલાની સામે પરેશ ધાનાણીને ટિકિટ આપી છે, જેથી કોંગ્રેસના કાર્યકર્તાઓએ ફટાકડા ફોડીને કોંગ્રેસના હાઈકમાન્ડના આ નિર્ણયનું સ્વાગત કર્યું હતું. જો કે આ ઉજવણીમાં કોંગ્રેસના મોટા નેતાઓની ગેરહાજરી જોવા મળી હતી. ઇન્દ્રનીલ રાજ્યગુરુ, ડોક્ટર હેમાંગ વસાવડા, લલિત કગથરા, મહેશ રાજપૂત અને પ્રદીપ ત્રિવેદી કાર્યક્રમમાં જોવા મળ્યા ન હતા, જેથી કોંગ્રેસમાં આંતરિક જૂથવાદ હોવાની ચર્ચાઓ શરૂ થઈ હતી. જો કે આ નેતાઓની ગેરહાજરી અંગે જિલ્લા કોંગ્રેસ પ્રમુખ અતુલ રાજાણીએ પ્રતિક્રિયા આપતા કહ્યું કે કોંગ્રેસમાં કોઈ પ્રકારનો જૂથવાદ નથી. અમે કોંગ્રેસના તમામ નેતાઓને મેસેજના માધ્યમથી જાણ કરી હતી, પરંતુ ગેરહાજર રહેલા નેતાઓ અન્ય કામમાં વ્યસ્ત હતા, જેથી તેઓ કાર્યક્રમમાં સામેલ થઈ શક્યા નહોતા. તો લોકસભાની લોકસભા ચૂંટણીની તારીખની જાહેરાત થઈ ગઈ છે અને ગુજરાતની તમામે તમામ બેઠક પર ઉમેદવારોના નામની પણ જાહેરાત થઈ છે. ત્યારે કોંગ્રેસે રાજકોટ લોકસભા બેઠક પર પરશોત્તમ રૂપાલાની સામે પરેશ ધાનાણીને ટિકિટ આપી છે, જેથી કોંગ્રેસના કાર્યકરોએ ફટાકડા ફોડીને કોંગ્રેસના હાઈકમાન્ડના આ નિર્ણયનું સ્વાગત કર્યું હતું.
એને ઘણા આવા ફાયદા થશે, સમાજના પણ ઘણા લોકોના ફાયદા થશે અને એક આ પાટીદાર આગેવાન પણ છે અને લોકો પણ પરેશભાઈને લોકો પરિચિત છે, એટલે પરેશભાઈને ઘણો ફાયદો થશે. બધા પાર્ટીના આગેવાન સાથે ટેલી ટેલિફોન મેસેજ પણ વાત થઈ ગયો છે. કોકને કોક વ્યવહારિક કામ હતું, કોકને કંઈક પર્સનલ કામ હતું, એટલે કોઈ એનો કોઈ કોંગ્રેસમાં જૂથવાદ નથી, કોઈ પણ કાંઈ પ્રશ્ન જ નથી.